દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
નેદી નેદી તો થાચ્યો. ડોશી હજી કે તને જય આવીને હજુ નાસ્તો લઈ મારતો ભૂખ લાગી છે. ના રફ તો માનતી વાંધો નહીં, કાલ બે ત્રણ મજૂર કરી દો આમાં. નેદાઈ જાઉં અત્યારે જઉં ઘેર, 12 તો વાગી ગયા છે લગભગ તો. ડોશી ઘેર વહેલા જઈને પાછી ડોશી કે આવી ગયો ઘેરા છે, તમે શું કે કરી કર આવી જ પણ ના ના 12 તો વાગી ગયા છે. કોઈ ફોનમાં ભેગો થાય ખબર પણ આખો મને ફોન નહીં પાછા. ના જવા દે ઘર બાજુ. સરપંચ હે ને આજ 15 તારીખ થઈ જઈ, 15 તારીખનો વાયદો કર્યો તો મારે આજ તો ઘેર જઈને બેસી જવું. ના હાલે ને એની ડોશી હે ને ઉઠાઈ લઈ મારા ઘેર લઈ જવું. બે ડોશી ભેગી કરું, મારા ઘેર કામ તો કરશી તો એ પૈસા મારે વસૂલ થઈ જાય. ના જવારી થઈને પૈસા ના હાલે ને ઉઠાઈ લો ડોશીને, ના 65,000 લેવાના ને. જો આજે વય ના રહે ને તો આજે ઘેર ના જાવ તો ખાવાય ના દો, ખબર નહીં લાકડા જીવ કરી દો, ખબર નહીં ને હજુ ના હોય ને તો જવા દે ઘર બાજુ. અમે બે હેડ્યું છે પાડામાં પઠે મોચામ ઘેર જેવું ને આવો આવો ભગત એમ કે તો ને આ તો ત્યાંથી છૂટો કૂતરો મેલે એવું કરે છે. આ તો ડોશી ચાલે ને આવીને ને અરે ને એટલે ઘેર હે ને બેસી બે આખો દા એને ચાર પૂરો કર કર કર. ના હોય ને એ બેસન કરે પાડા જેવો કરે. આમ મને હોય ઠંડ થઈ જેવું કરી નાખ્યું, હુકાઈ ગયો છું આખો, ખાઈ કોઈ ખાવા દેતી નહીં ઘેર. ના હોય ને તો જાડે કપામાં હશે તો કાંઈ ટોકો બોકો પાવા દે મન તું તો. ડોશી
ઉસાડો હા.
એ મો એવું કરી છે બાંધે કર, તાપની બફાઈ મરી જઈએ, બાંધે કર.
હું નહીં મરી જતી, પેલો રૂપિયો લે.
રૂપિયો તો આવશે તો આવશે, પણ તું નાસ્તો લઈને તો નાઈન કેમ પેલા મને ભૂખ લાગી હતી ને.
નોરતો આયો તો હમારા બંગડીઓ લેવાની છે.
તારે બંગડે લઈ આવવાનો, પાટલા લઈ આવવાનું, બધું લઈ આવવાનું, પણ તું બાર હેડ તો ખરા માંગત ઘેર.
મારા નહીં આબુ હા, હેડ નકમડા બેચડો ખાયો.
રે તાર મોય કરી દે બેસવાનું તું તાર, હું જઉં સરપંચના ઘર બાજુ.
પેલા મારા રૂપિયા 65,000 ગાલે છે, એ ના તો ભૂડું ફોડી દઈશ.
બોડું નહીં ખોરાક જે કહી દઉં તો નહીં, બીજી ડોસી લાવવા લાવી જવાનું આજે નહીં.
ડોહા તને બોલતા જ નહીં હતું, તું તોતરો છે, જાકવ આમ હેડ.
ડોશી તું બોલ માપમાં બોલ, નકર જઉં હું ઘેર, આવજે તું તાર.
તું હેડ કરજે આમ નકમડા ચંપલ ખાઈ.
ના હોય તો જઉં ઘર બાજુ, પૈસા ના આલે ને સરપંચ ખબર ના પણ ડોશી ઉઠાયેલો ના હોય તો.
તો ભલે ભગત.
ઓ.
અરે આ નેહરી ગયો તારો ભા છોકરો લઈને ફરી આવો બુઠ્ઠો.
અરે આ તો વણવું કામ છે, કશું નહીં કરવાનું મારે આમાં.
સાઈડે તે બાજુ.
ઓમ જવું તારું કામ કે કોઈ કહેવાનું કોઈ?
એકલો એકલો સરપંચ નું બોલતો એટલે મન લાગ્યો આ તો કોક વળી પૈસા લેવા નહીં જતો.
પૈસા જ લેવા જવું હું ગમે તે, તારું કામકાજ બોલ.
હું આવું ના હોય મારે લેવાના બાકી એટલે રૂપિયા 15,000 લેવાના.
હા.
તાણ એટલે મને લઈ આલ્યા પેલી વખત તને જુઠ્ઠું કીધું તું મેં.
અરે તું તો ગોડો કોને તે 10 રૂપિયા હું હોમાં કહેતો તું કે હું પૈસા લઈને આવ્યો.
ચમ? અરે એ તો તમે પેલા બે જણા હતા ને, એટલે હું વળી થોડો પોઈન્ટ મારી મૂકો, આ તો સાચું બોલી થોડી પ્લે કરી નાખ્યું યાર.
તે તાતરા લેવાના આવી.
ચાલ, એટલે રૂપિયા 15,000 લેવાના, કોઈને હાલે રે, મન ચોઈ હાલે લે હાર્યો.
તે કામ કર, તું ઘેર જતો એ હું જઉં છું, હું લઈ આવશું.
ચમ? અરે હારો વેટાળીઓ બધાના વેટા કરે, આપણને નહીં હાલે પૈસા હાર્યો.
હું આજ તો ઘેરથી નક્કી કરીને આવ્યો છું, પૈસા ના લે ને ડોશીનું ઉપર લેવાનું, ચોખ્ખી વાત.
હા, તે ડોસી લઈ જઈને શું કરે
ઘેર મજૂરી કરાય છે હું વળે છે તાન.
પૈસા વાળા? અલે આ પૈસા હાલતો ડોસી હાલે હાર્યો લે.
તું એમ કીધું ડોશીનું કરે ના આવે ને તને ખબર ના, એક ઘર બીજું છે ઈ ના અને ડોશીન કોણ સરપંચની.
ભગત, સરપંચ એક બાજુ રવાના, ગરમી માં બાજુ કરતો નહીં પાછો, ન કોઈ ખાડો કરી તના ગાલ દીવા રાખજે.
એ ગમે જતા કરજો, ચોખ્ખું કહી દો જો ને ખાડું કરી અને દાટી દિયો.
નકજો એક ગરમી હારે ને એક ગરમી એક જોવા રાખજે, એક ગાલ દીવા રાખજે.
ચો ગાલી દીધું તું?
પૈસા એક બાજુ રહે, સરપંચ એક બાજુ રહે.
પણ તના મું ના રે તે મને ગરમ થઈ જાય એટલે બધો.
તાર પૈસા મી તો કીધું લે, તાર તું કે પૈસા લેવા જવો, લે પૈસા મારે લેવા નહીં લે.
તારું કીધું તું કે તે જા કરતા લે કઈ ઉભરો પડી ગયા વાત કરી તે.
તાર મળી કે ડોસી લઈ આવી વાત કરી. 15 અડીઓ ગાડી 15 રૂપિયા લેવા મારે 15,000 લઈ 15 રૂપિયા ચોકણ.
તું 15 કાઢી, હું 70,000 કાઢી, ખબર નહીં 65,000 લેવા.
તાર પેલા ખોડીઓ બોલે રોજ અડીઓ ગાડી પેલો સરપંચ બધા વેટા કરી ગયો હ.
પણ મારું એને કારણ તાકાત નહીં ને,
તને કે ડોસી લેવા તું જાતો ખરા, એ તને દેખા જ નહીં પેલા તો.
તને ખબર નહીં રાતે રાતે ઉઠાઈ લે હું શું ડોશીને તો ખબર નહીં.
હું રાત અરે તને દાડા જવાની તાકાત નહીં ઘેર, હું રાત તમે જો લે.
અરે આ કોણ કોઈ હાલ દીઠે એકલો મંગા છે
તને એને ગોઠા તો મારું નામ લેજે હો. ભગત જો તારે પૈસા લેવા એટલે લેજે ને, કોઈને તો મામા ગરમ ગરમી નહીં કરવાનું જો.
તે તને કોણ કહેશે કે મંગા છે જે ડોન કાકા દાખા ઘેર.
ને કે આ પાવડી જોઈ, તારી પાવડી છે, તના બોડું ફોડી ના જોવા રાખજે.
એ આ તો અટતો જ નહીં પાડું તો હોરાક જે કહી દીધું તને.
તાણમાં તો નહીં હોય એકદમ રસ્તામાં પડેલું ખાધું કોઈ.
અમે તને થોડુંક ભૂલ ભૂલ ખાધી છે વાત કરી.
પણ અભળ હવે ગરમી ચો કરે, ખોટા પૈસા નક્કી મરી જવું લડી લડી.
હા
ના હોય તો એક કામ કરી, આપણે બે જણા જે પૈસા છે પેલો આપણે બે ચામ.
કોણ તું માંગા ના આવતો ના, હું એકલો જ તને હું એકલો જ જેવું ખબર નહીં તને જો.
અલે પણ બે જણા હોય ને તો આપણે મારી પૈસા આલે લે, આપણે એકલો તું જે કશું નહીં યાર.
અરે બે જણા આ જવા ને તો ગાડા હંતન કરવા પૈ જ.
એવું તું એકલો પૈસા લઈ આય
હું એક કામ કર, હું મારા લઈ આવું, તું તાર જજે બે ચીડી તાર લેવા. હું જોઈ રહ્યો રે, હું જઉં તાન.
બોડાળિયા જા.
એ બોડાની કામ કરી દીધું વાળા જે કાઢ્યા ના એ ડાયરેક્ટ ઘર બાજુ મને આના જેવી ઉભી તો શીખે એટલી શી.
હા, મોત આવી ગયું છે. લુગરો ધોઈ ધોઈને કંટાળો, ડોશીએ ના આવી જઈશ. આ પૈસા પૈસા કરીને તો આ સરપંચ પૈસા હાલતો નહીં અને ડોશી માનતી નહીં, પિયરથી હોય આવતી નહીં. પૈસા આલે તો લેવા જાઉં, ભાડું નહીં. પૈસા આલે ને સરપંચ તો લઈ આવું, ડોશીને ખુશ કરી દઉં. આ લોકોનો છોકરો તઈ લુગરે ટાઈટ થઈને ફરી અને મારો છોકરો ઠીકરો મારી મારીને પેન્ટ પહેરી. અને કાલ તો ગમમાં જોયો ને તે એવો લોકોનો છોકરો ચેવું ખાતો હતો પકોડે. આ તો સરપંચને જઈને કહી જ દેવું છે, પૈસા આલ તો ડોશી મને આલ દે. મારા ડોશીઓ અમે જતી જ રહી છે. આમ રોધવાનો અને લુગડો ધોવાનો વખો પડે જ છે. તે ના હોય ડોશીને ઉઠાઈ જ લઉં.
કાળો નું થયું હે? એ કાળો, હું એકલો એકલો બોલતો જયો ભાઈ,
બોલ શું થાય?
શું થયું?
પેલી સરપંચની લોકઈ કરવા જઉં છું.
એ લોકો હજુ પટી જ નહીં, હજુ હાલતો નહીં.
ચો પટી છે? નહીં હાલતો.
તે ના હોય તો પટાઈ દે કે.
આજ તો નક્કી કરીને હેડ્યો છું, પૈસા ના આલે તો ડોશીને ઉઠાઈને ઘેર લાવી છે.
બરોબર છે આઈડિયા.
ઓમે માર ડોશી નાહી જ જઈશ.
હા,
ઘેર લુગડો ધોવાનો અને વાહન ગહવાનો વખો પર જ છે.
જાતે જ હજુ પડતું છે કે.
તાણ કોણ વધ્યાલ? હા, લુગડો ધોઈને આવ્યો કે
ચેટલા ચેટલા લીધેલા આલેલા એટલે વી ઇન્કર તાર નહીં વાયેલું શેતર બેતર કે મજૂર મોકલ ના કર.
20,000 જ નહીં. વાહ, એલું તો સર બેસ્યો હી પાછી હો.
ના હોય ને તો 20,000 ને 20 મહિના કામ કરાય, 20 મહિના કામ કરાય ને ફૂકા જેલી ખાડક ના પઠેમ કઈ મોકલ પડી એટલે સરપંચ ને ખબર પડે.
ઓ આજ તો રી કાઢી જ નાખવી છે બધી.
બધી રેકોર્ડ નાખ. અને નામ માટે ના તો મેં તો એક આઈડિયા કરેલો જ છે.
આઈડિયા કર્યો છે?
તાર બધાને વેટક કરી દે ચાલતું છે.
ના ચાલો, ગામમાં બધો ના વેટા કરે નહીં.
મા ભાઈ ના લઈ ગયો સર
હું જઉં છું અત્યારે, પૈસા લેવા મોડું થાય છે.
ના ગોઠત મને આવીને ભેગો થઈ જાય ખાલી.
ના ગોઠા તો આવું છું હમણાં.
હા રે.
હા, લુગડો લાવવાના પૈસા વધ્યા નહીં એવું તો. આવું સરપંચ જોડે જઈને કહું છું, ભાઈ પૈસા આલવા કરો, ના ચાલે આવું તો. બેઠા તો છી. સરપંચ, ચાલો અમન ભારે ડોલો લઈને હેડ્યા છો.
શું કીધું કાળુ?
તારીખ આવી જાય ને આપડે,
ખબર તો બંધ થઈ ગયો. હું કાલે છોકરે મેલ્યું ને તે
તારીખ આવી જાય કો આપડે
હની તારીખ પાછી આવી.
પૈસાની.
અરે પૈસાની તો તારીખો તો આવી જ છે, હું તો લંબાવું છું.
લડો તને આપડે તો ઘેર તબેલો સર સોન ભરજો.
ડોશી નહીં તારે?
ના, તમારા ડોશીને મોકલો.
એ ડોશી અમે વાત ના કરતો, ના ઊંચો કરી પસાડો ત્રણ વખત.
જો સરપંચ કંટાળેલો છું, જો
ગરમી ના કરતો, ગરમી ના કરતો, ગરમી નહીં.
ઓગળી નેચી રાખો ને. આજ તો કંટાળે છું, પૈસા ના લો ને તો ડોશીને ઉઠાઈ જવાનો છું.
હું કઉ છું પૈસા હતા બરોબર, છોકરો ને છોકરાને બાયડી બે બહાર જોઈ પમદાર લઈ જજે.
શું કહો છો? હા, તમારો છોકરો દિવાળીઓ કરી, અમારો છોકરો કોઈ ભારતો ને તૂટી ગયેલો પેન્ટ પહેરે છે.
એ બરોબર છે, ગામનો સરપંચ છું એટલે થોડો કેપેબલ રહું છું.
કેપેબલ નહીં, તમે પૈસા આલવા કરો, મારા પૈસા આલવા કરો.
હા કાળું, તને એક વાત કીધી, હો વખતે એક વાત ના કરવાની હોય.
તમારા ડોશી ઘરમાં બેઠી છે ને?
ડોશીનું નામ લે તો એક કે ચાપોટે ઘેર જતો રહીએ પછી.
સરપંચ, તમે સરપંચ છો એટલે મર્યાદા રાખીએ છીએ.
એટલે કહેવાનો મતલબ તારો છે એમ કે
લ્યો મહી નાખો પાર આવો, અમે મરવા જ ફરી નાખો પાર આવો.
અરે તને કોઈ માર્યા જેવો નહીં.
અમે ડોસીએ નહીં, કોઈ નહીં, નાહી જાય ચેનની તમારે પૈસા લે તને.
તો થઈ પાછી તે કોમ કર કે કોઈ તને મારવો નહીં. અમે મારેલો જ છીક, તું ના હોય ને તો તને દાવ ચડી આવી જજે.
આજ પૈસા ના લો તો પેલા કપા કોના છે?
અરે કપા તો મારા છોકરે પેલા મોટે વાયા છે.
જોવા તાણ હું શું કરું છું.
કાળો રોણપથી કમ છું, તું કપા નારતો
લ્યો તાણ આ તો
વાજી જ નાખું સાહેબ તો. સરપંચ, તમે મને કેમના હેરાન કરો છો?
પાડો સગવાળું પાછા સરપંચ ક્યારો પેલો છોકરો હમણાં આવે તો તારું ભોડું ફોડી નાખશે, અધૂરું રહી ગયું છે તો. ગજબ થઈ ગયું લાગે. કાળો, ઓ કાળો, કાળો, બે બોન થઈ ગયો, કોઈ ચિંતા નહીં. ના તો પોણી લે સોટું નહીં મરી જાય તો આ તો ઉપાધિ થાય. તો પાછો જો ઢુંકલા કરી ગયો તો પાછો સાચી પાટો એવો છે પાછો. કાળો કયો મેલવામાં કોઈ મેલ્યું નહીં, આ અડી ગયું બુંદુ. એમાં એવું થયું કોઈ શી ખબર, અમે બુંદા જેવો જ છે આવ્યો પાછો. કાળો પેલું પોણી સોટ્યો તો
મહિના છે ને, મહિના છે અસ્કરે
રે તો આવ્યો તું પાછો.
અસ્કરે મહિના કે 20,000માં.
એ અલે હું તો અડે નહીં, હું તો હોમો નાસ્તો કરતો તો આવ્યો, લથડીઓ ખાતો ખાતો હાઈ બિદાઈ પડ્યો આઈ.
ઓહો ઓહો, ત્યાંથી આવ્યો અસબાન આવ્યો વ્યાજ અને આમ ફોડાની ફોડાની આવે ને એટલે
અરે આ તો છોકરો રમતો તો ભાડી નાહી ગયો મેલતર.
વિડીયો બતાવો.
આનો વિડીયો પાછો
કમ્પ્લીટ શૂટ કર્યો, કમ્પ્લીટ ઝૂમ કરીને ફોડાને ફોડાને મારતા હતા ને, બેજો ને બેજો અંદર ફૂટી ગયો છે
તું ભાડી ગયો તો પાછો.
બધો બહાર જવું. હવે ના તો મારે જવું પડશે. 20,000 તો 20,000માં મહિના છે સરપંચ ગમો હાથ કરાવડાવો.
એ ઓય આ કે નહીં લે આનો વિડીયો ઉતાર્યો તો તું એ.
બોડાની બોડાની હાલતા હતા તમે બેટ એવું મેલ્યું ને. આ ખરેખર આ કપાન બાપા જોજો ભાઈ છે
અલે આ જપતો જ નતો, બધી આ કેરીઓ ચૂંટી નાખતો તો.
તેમાં મહી નાખ્યો અને 20,000 રૂપિયા લઈ જતા કે મેઠું મેઠું બોલી મારે ભેગો થઈને આવ્યો સર. તે ના હોય તો હું જાઉં સરપંચ ગમો કોઈ જાય કે ઉપર છે કે
અલે તું એ ગોયધા જેવી હું વાત કરી છે, પોત પછી લેવા ચાલતો પણ વાત દબાઈ રાખ.
દવાઓ એ સાથ લાખ રૂપિયા થઈ સરપંચ.
એટલે લાખ રૂપિયા તો મારા પાસે નહીં, લાખ રૂપિયા તો આલું તને.
રવા દે ને, મેન નહીં પડે
ઓમાં આપણા ઘેરે કોઈ વાત પણ બહાર ના પડવી જોવો પછી તને કઉ છું.
એ તો હું સંભાળ્યો. અને બાર પડશે તો પછી તમે મારા ઉપર ઠેલી મેલજો.
રાગ બોલ કે આ તો નહીં કોઈ ખોફડી જાય પાછું ઉપાધિ થાય.
હા લેડો તા
બેસ આલુ શેઠ.
સરપંચ તને પૈસા લેવા જાય. સરપંચ
આયો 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 છું.
ઓવાના કેડ્યો તો પછી
બે તું બેહવાન કર.
કઈ દો કો ગમના કોઈ જાય.
રાગ બોલ કે ખબર જ નહીં પડતી. આપણી વાત છે.
હા લાવો હેડો, વાત તો મોટી છે.
થઈ ગયા ને જો
એક જ આલી બંડલ પચાનું
પચા બરોબર છે. કોઈ દાડો કોઈ બેસ કે ખૂટે ને, કોઈ દાડો ખૂટે ને તો સરપંચ તારા માટે બેઠા છે.
કઈ આવો. હા હા રેડો,
ના વાત બાર જમી જોવા ના
ના જાય
કડિયા લઈ જશે ને ના
કુટી બાળું બહુ કરમું
આ તે હું હેડ તને ખબર પણ કેવા રસ્તે જજે ખબર છે ને તને?
એ તો ગલ્યમ થઈને નીકળી જવું આપું.
ચીડી એ ના જતી હોય એને નેળીએ તારા જવાનું છે આજ.
હા રેડો, અને કેસ પટાઈ દઉં ના હોય.
હો જો ઓમાં નોમ આવ્યું ને તો તું જો સમજી લેજે પછી.
પણ હું કહું કેવી આલી તીમ તો.
યા તને એક વાત કહું, હાલવામાં તો કોઈ આલી નહીં. પેલું બેટનું બુંદુ ખરું ને, મને લાપોટો મેં હું તો આમ ભેજ્યું ને એ બે ફોન જ થઈ ગયો છે રહ્યો.
હા
કશું
હું થયો છે વાસ્તવ મગજ રહ્યો ને ફાટી ગયું છે.
હેડવાન કર અત્યારે કોઈ ઉઠાવાન કરજે તું આને.
ગામનો એક ના એક હતો સરપંચ, ખવે માણસ, પણ તમે પટાઈ દીધો.
તું ઉઠાવાન કર ને આને
હું તો કરાવો સરપંચ વજન સો.
હેડવાન કરજે તું. એ એ એ આનું નિશાન પાછું હોય રહી જાય છે.
હા સરપંચ
તું આ સબૂત હમણાં છોડીને જતો રહો. હેડવાન કર તું.
હા રેડો. એટલે ઉતર હવે મહિના છે તાર તો વજન કેટલો.
કેવો આઈડિયા મારો કે
આઈડિયા તું નહીં હું માર્યો, મોકા પર ચોકો જોર આલ્યો છે.
તો બે બેટ ખાવા પડે પણ પડ્યો ને તો ઉભો જ ના થયો.
તારા કેટલા લેવાના હતા?
વી વ
વી મારા 30 નો મેર પડી ગયો.
મફત નો
કેટલો ઉપાડ્યો છે? વજન હતો તારો?
કેટલો છે વજન?
વજન તો હતો આટલો.
ચોય લાવ્યો છે પાહો.
વી નહીં મળી.
આવું ના હોય મગનલાલ,
સરપંચ તો પૈસા આલતા હતા, આ તો
નહીં ખાધો બે બેટ.
હાલ દો પૈસા પણ 10,000 રૂપિયા મળશે.
ના વી કરી આલી યાર, મારે ડોશીને લેવા જવાનું છે.
જો ખાલી તે ફૂટર ખાલી ગોળજો. કેવો અવાજ આવ્યો?
અવાજ તો જબર આવ્યો છે.
ચાર
રાજુ અડજો પૈસા ગણીને આલજો અડજો મને.
પૈસા કર ચાલ વી લેવાના 15 વાગે.
હા ઓહો, અરે વી કરી આલો કે.
અરે એક રૂપિયો નહીં આલું પછી
હા લાવો 15 આવો 15.
અંદર બે આવો બહાર ના વેકાય પૈસે.